દર્શક મિત્રો, ચૈતર વસાવાને ગુજરાત વિધાનસભાની અંદર બોલવાનો મોકો નહીં મળે. બધા નેતાઓ અને બધા ધારાસભ્યોની વચ્ચે ચૈતર વસાવાને મૂંગા બેસી રહેવું પડશે. કેમ મિત્રો, અત્યારે હાલ ગુજરાત વિધાનસભામાંથી એક મોટા ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને. મિત્રો, ચૈતર વસાવા જેલની અંદર હતા અને ચૈતર વસાવાને ત્રણ દિવસના જામીન મળ્યા. જામીન કેમ મળ્યા કે વિધાનસભાની અંદર જે ચોમાસા સત્રની શરૂઆત થઈ રહી છે એમાં ચૈતર વસાવા તેમના સવાલો કરી શકે અને તેમની જનતાના કોઈ પ્રશ્નો હોય એ વિધાનસભાની અંદર જણાવી શકે. પણ અત્યારે હાલ વિધાનસભામાંથી એક મોટા ખુલાસા થયા છે, એક મોટા ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભામાં બોલવાનો મોકો નહીં મળે. બધા નેતાઓ બોલશે, બધા ધારાસભ્યો બોલશે, પણ ચૈતર વસાવાને બોલવાનો મોકો નહીં મળે. કેમ મિત્રો, અત્યારે હાલ એ ખુલાસો થયો છે ને કેમ એ સમાચાર મળી રહ્યા છે? મિત્રો, પૂરી માહિતી જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિધાનસભાની અંદર હાજરી આપશે, ત્રણ દિવસ માટે હાજરી આપશે. કાલે તો આવ્યા હતા અને આજે વિધાનસભાની અંદર બીજો દિવસ છે. ચૈતર વસાવા હાજરી આપશે, બધા નેતાઓ સાથે બેસશે, પણ ચૈતર વસાવા બોલી નહીં શકે, કારણ કે વિધાનસભાની અંદર એક નિયમ હોય છે જેમાં કે ચોમાસા સત્રની શરૂઆત થાય એના પહેલા તમારે વિધાનસભાની અંદર એક પ્રશ્નોત્તરી રજૂ કરવાની હોય છે અને ચૈતર વસાવાએ એ પ્રશ્નોત્તરી રજૂ નથી કરી. ચૈતર વસાવા હતા જેલની અંદર, એટલે મિત્રો ચૈતર વસાવાને વિધાનસભાની અંદર બોલવાનો મોકો નહીં મળે કે ડેડિયાપાડાના કોઈ પણ પ્રશ્નો ચૈતર વસાવા વિધાનસભામાં નહીં કરી શકે. એ અત્યારે હાલ મોટા સમાચાર મળી રહ્યા છે. આ વાતને લઈને દર્શક મિત્રો તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ તો મળતી માહિતી મુજબ એ સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવાને ખાલી વિધાનસભામાં જે પણ નેતાઓ બોલશે, જે પણ ધારાસભ્યો બોલશે એની વાતો સાંભળવા મળશે, નહીં તો ચૈતર વસાવાનો વિધાનસભાની અંદર બોલવાનો મોકો મળે કે ચૈતર વસાવા તેમના ડેડીયાપાડા હોય કે કોઈ પણ તેમના સવાલો ચૈતર વસાવા વિધાનસભામાં નહીં કરી શકે. તો મિત્રો, આજના માટે અત્યારે હાલ વિધાનસભામાંથી એ સમાચાર મળ્યા હતા. હવે જોઈએ છે કે આગળ શું નવા સમાચાર મળે છે. તો મિત્રો, આવા ને આવા નવા સમાચાર જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.